શું મિત્રો, તમે પણ એવી અલ્ટો ગાડી ગોતી રહ્યા છો જે 1.5 લાખ આસપાસની હોય, ટીપ ટોપ કન્ડિશનમાં હોય, ઊંચું મોડલ હોય અને સસ્તા ભાવે હોય? આજે મિત્રો, અમારી ચેનલ પર ત્રણ અલ્ટો ગાડીની જાહેરાત આવી છે. અલ્ટો, અલ્ટો ને અલ્ટો, મારુતિ સુઝુકીની અલ્ટો ગાડી સીએનજી, આ બધી ગાડીઓ મિત્રો વેચવાની છે. તો ગાડીઓ વિશે પૂરી માહિતી આ વિડીયોમાં આપવામાં આવી છે. મારુતિ સુઝુકીની અલ્ટો 800 GJ 3ના પાસિંગમાં તમને જોવા મળી જવાની છે અને મોડલની વાત કરીએ તો 2013નું મોડલ છે. વ્હાઇટ કલરની અલ્ટો ગાડી છે મિત્રો, એ એકદમ મિત્રો સાસવેલી ગાડી છે. ગાડીના ઓનર ત્રણ એટલે કે થર્ડ ઓનરમાં અલ્ટો ગાડી છે. ગાડી પેટ્રોલ પ્લસ સીએનજી ગાડી છે અને સીએનજી એન્ટ્રી આરસી બુકની અંદર કરાવેલી છે. આ મિત્રો, આરટીઓ માન્ય સીએનજી કીટ તમને અલ્ટો ગાડીમાં જોવા મળી જવાની છે. ગાડીનું એન્જિન પાવરફુલ છે, એસી પાવરફુલ છે, સાઉન્ડ સિસ્ટમ ચાલુ છે. ઓરિજિનલ ટુ ઓરિજિનલ ગાડી છે. સીટ કવર સારા છે અને ટાયર મિત્રો 70% કન્ડિશનમાં ટાયર તમને જોવા મળી જવાના છે. એકદમ મિત્રો સાચવેલી ગાડી છે, ટીપ ટોપ કન્ડિશનમાં છે. આલ્ટો ગાડીની કિંમતની વાત કરીએ તો ફક્ત ને ફક્ત 1,25,000 રૂપિયાની અંદર અલ્ટો ગાડી વેચવાની છે. આ મિત્રો, 2013નું મોડલ, પેટ્રોલ પ્લસ સીએનજી ગાડી, ફક્ત 1,25,000 રૂપિયામાં અલ્ટો ગાડી વેચવાની છે. અને મિત્રો, અમારી ચેનલ પર પહેલી વખત જુઓ તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ દબાવો, કેમ કે અમારી ચેનલ ઉપર આવનારા દરેક વિડીયોની માહિતી તમને પહેલાં ને પહેલાં મળતી રહે. આ અલ્ટો ગાડી તમને રતનપર, તાલુકો ગઢડા અને જિલ્લો બોટાદની અંદર જોવા મળી જવાની છે. ગાડી માલિકનો કોન્ટેક્ટ નંબર સ્ક્રીન પર આપવામાં આવ્યો છે, તો તેના માથે મિત્રો કોલ કરી ગાડી વિશે વધારે માહિતી તમારે જોતી હોય તો ગાડી માલિકને કોલ કરી ગાડી વિશે વધારે માહિતી મંગાવી શકો છો. ગાડી નંબર 2, મારુતિ સુઝુકીની અલ્ટો ગાડી. આ અલ્ટો ગાડી વેચવાની છે. જીજે 13ના પાર્સિંગમાં છે અને કેટન મોડલમાં છે. ઓરિજિનલ ટુ ઓરિજિનલ ગાડી છે અને ટીપ ટોપ કન્ડિશનમાં છે. મિત્રો, અલ્ટો ગાડીના મોડલની વાત કરીએ તો 2012નો 12મા મહિનો, એટલે 2012-13નું મોડલ છે અને ગાડીના ઓનર બે, એટલે કે સેકન્ડ ઓનર અંદર આ અલ્ટો ગાડી તમને જોવા મળી જવાની છે. ગાડી મિત્રો પેટ્રોલ પ્લસ સીએનજી છે અને સીએનજી એન્ટ્રી આરસી બુકની અંદર કરાવેલી છે. હા મિત્રો, આરટીઓ માન્ય સીએનજી કીટ આ ગાડીમાં તમને જોવા મળી જવાની છે. ગાડીનું એન્જિન પાવરફુલ છે, સાઉન્ડ સિસ્ટમ ચાલુ છે, સીટ કવર સારા છે, ટાયર સારા છે. ઓરિજિનલ ટુ ઓરિજિનલ ગાડી છે, ટીપ ટોપ કન્ડિશનમાં છે. અને મિત્રો, બીજું, તમારે પણ તમારા કોઈ પણ વાહનની જાહેરાત અમારી ચેનલ ઉપર આપવી છે તો અમારો વોટ્સઅપ નંબર નીચે પટ્ટીમાં આપવામાં આવ્યો છે, તો તેની માથે તમે તમારી જાહેરાત મોકલી શકો છો. અમે તમારી જાહેરાત મિત્રો અમારી ચેનલ ઉપર બિલકુલ ફ્રીમાં કરી આપીશું. આ નંબર મિત્રો ફક્ત અને ફક્ત જાહેરાત માટેનો કોન્ટેક નંબર છે. માલિકનો કોન્ટેક નંબર મિત્રો વિડીયોમાં આપવામાં આવે છે, તો તમારા ડાયરેક્ટ માલિક સાથે વાત થઈ શકે છે. મિત્રો, અલ્ટો ગાડીની કિંમતની વાત કરીએ તો ફક્ત ને ફક્ત 1,35,000 રૂપિયામાં અલ્ટો ગાડી વેચવાની છે.
આ મિત્રો, 2012-13નું model, petrol plus CNG, second owner Alto ગાડી ફક્ત 1,35,000 રૂપિયામાં ગાડી વેચવાની છે. એમાં મિત્રો, તમે ગાડી જોવા જાઓ અને ગાડી તમને ગમે તો ગાડી માલિકનું કહેવું છે, આ કિંમતની અંદર પણ થોડો ઘણો ફેરફાર કરી આપવામાં આવશે. આ મિત્રો, કિંમતમાં ફેરફાર થઈ જશે. આ અલ્ટો ગાડી તમને મોટા પાળિયાદની અંદર જોવા મળી જવાની છે અને ગાડી માલિકનો કોન્ટેક્ટ નંબર મિત્રો, સ્ક્રીન પર આપવામાં આવ્યો હશે, તો તેના માટે કોલ કરી ગાડી વિશે વધારે માહિતી જોતી હોય તો ગાડી માલિકને કોલ કરી વધારે માહિતી મંગાવી શકો છો. અને મિત્રો, અમારે વિડીયોમાં જે કાંઈ માહિતી આપવામાં આવે છે તેમાં તમને માહિતી અધૂરી લાગે અથવા તો ઓછી લાગે તો તમે ડાયરેક્ટ માલિક સાથે વાત કરી શકો છો. માલિકનો કોન્ટેક્ટ નંબર મિત્રો, વિડીયોમાં આપવામાં આવે છે, તો તમે ડાયરેક્ટ ડાયરેક્ટ માલિક સાથે વાત કરી શકો છો. ગાડી નંબર 3, મારુતિ સુઝુકીની અલ્ટો ગાડી, બ્લેક કલરની અલ્ટો ગાડી છે, અલ્ટો 800 LXI. આ અલ્ટો ગાડી વેચવાની છે. ગાડીના મોડલની વાત કરીએ તો 2015નું મોડલ છે અને પેટ્રોલ પ્લસ સીએનજી ગાડી છે અને સીએનજી એન્ટ્રી આરસી બુકની અંદર કરાવેલી છે. આરટીઓ અને સીએનજી કીટ તમને ગાડીમાં જોવા મળી જવાની છે અને આ સીએનજી કીટ મિત્રો, સિક્વન્સી કીટ લગાવેલી છે. ગાડીનું એન્જિન પાવરફુલ છે, એસી પાવરફુલ છે. નોન એક્સિડન્ટની ગેરંટી સાથે આ ગાડી વેચવાની છે. કોઈ પણ જગ્યાએ તમને ગાડીમાં સડો જોવા નહીં મળે. ઓરિજિનલ ટુ ઓરિજિનલ ગાડી છે. ગાડીના સીટ કવર એકદમ નવા છે. ટાયર મિત્રો, 70% કન્ડિશનમાં ટાયર તમને જોવા મળી જવાના છે. મિત્રો, આ એલ્ટો ગાડીની કિંમતની વાત કરીએ તો ફક્ત ને ફક્ત 1,55,000 રૂપિયામાં અલ્ટો ગાડી વેચવાની છે. આ મિત્રો, 2015નું મોડલ, પેટ્રોલ પ્લસ સીએનજી, સિક્વન્સી કીટવાળી ગાડી ફક્ત ને ફક્ત 1,55,000 રૂપિયામાં ગાડી વેચવાની છે. એમાં મિત્રો, તમે ગાડી જોવા જાઓ અને ગાડી તમને ગમે તો ગાડી માલિકનું કહેવું છે, કિંમતની અંદર ફેરફાર થઈ જશે. આ અલ્ટો ગાડી તમને રાજુલાની અંદર જોવા મળી જવાની છે અને ગાડી માલિકનો કોન્ટેક્ટ નંબર મિત્રો, સ્ક્રીન પર આપવામાં આવ્યો હશે, તો તેના માટે કોલ કરી ગાડી વિશે વધારે માહિતી જોતી હોય તો ડાયરેક્ટ ગાડી માલિકને કોલ કરી વધારે માહિતી મંગાવી શકો છો.